પાઠ 2, જૂથમાં ગણવું. પ્રશ્ન 1, ગણો તથા ઊભા અને આડા સરવાળા કરો. ઉદાહરણ આપેલ છે. પેલું દડાનું ઉદાહરણ આપેલ છે. પેલી રોમાં છે એક દડો છે, બીજી રોમાં બે દડા છે અને ત્રીજી રોમાં ત્રણ દડા છે. 1 વત્તા 2 વત્તા 3 બરાબર 6. પછી આડો સરવાળો અને ઊભો સરવાળો બંને કરવાનો. 1 વત્તા 2 વત્તા 3 બરાબર 6. અહીં ફુગ્ગાનું ઉદાહરણ આપણે લઈએ. પ્રથમ રોમાં 2, પછી 3 અને પછી 4 બરાબર 9. ઊભા પણ એ રીતે કરીશું. પછી સ્ટાર 3, 4 અને 5 બરાબર 12. ગ્લાસ 1, 4, 5 બરાબર 10. પછી ગોળ 2, 4 અને 5 બરાબર 11. પછી ત્રિકોણ 2, 3 અને 5 બરાબર 10. પછી ચોરસ 1, 3 અને 5 9. પછી ચોકલેટ 1, 3, 4 8. પ્રશ્ન 2, જૂથમાં ગણો અને સરવાળા કરો. 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2 બરાબર 8 આપેલ છે. અહીં પણ આપણે 5 વાર 2 એટલે કે 10. પછી ચોકલેટો છે એ બે બેની જોડ કેટલી આપેલી છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 એટલે 18. પછી સ્ટાર છે એની જોડ કેટલી આપેલી છે? કે 12 એટલે બરાબર 24. કહો વધારે કે ઓછું? ગણો તથા આપેલ ચોરસમાં અંક કરતાં વધારે માટે સાચાની અને ઓછા માટે ખોટાની નિશાની કરો. ઉદાહરણ આપેલ છે. અહીં મીણબત્તી આપેલી છે એ 10 કરતાં વધારે છે એટલે સાચું. અહીં છે સફરજનના બીજ છે એ 10 કરતાં ઓછા છે એટલે ખોટું. પછી ફૂદડી છે એ 10 કરતાં ઓછી. હાર્ટ છે એ 10 કરતાં વધારે. પછી સ્ટાર છે એ 20 કરતાં ઓછા. ગોળ છે એ 20 કરતાં વધારે. પછી ચોરસ છે એ 30 કરતાં વધારે. સ્માઇલી છે એ 30 કરતાં ઓછા માટે ખોટું. લંબગોળ છે એ 40 કરતાં ઓછા અને ત્રિકોણ છે એ 40 કરતાં વધારે. પ્રશ્ન 3 જેવો જ પ્રશ્ન 4 આપેલો છે. સફરજન 8 આપેલા છે એટલે કે 10 કરતાં ઓછા એટલે ખોટું. ચાલો એના પછી લખોટી છે 12 એટલે 10 કરતાં વધારે. સ્ટાર છે એ 20 કરતાં વધારે એટલે સાચું. ચોકલેટ છે એ 20 કરતાં ઓછી એટલે ખોટું. આઈસ્ક્રીમ છે એ 25 કરતાં ઓછા માટે ખોટું. પ્રશ્ન 5, આપેલી ખાલી જગ્યામાં વસ્તુઓ દોરી જૂથ બનાવો. બે બેના જૂથ બનાવેલા છે. અહીં ખાલી જગ્યા છે, આપણે બે દડા છે એ બનાવ્યા. પછી ઝાડ છે બે બે છે, બે જગ્યા ખાલી છે એટલે 4 ઝાડ આપણે બનાવ્યા. એવી જ રીતે છે ફુગ્ગાના છે એ પણ આપણે જૂથ બનાવવાના છે બે બેના. ચાલો એના પછી સ્ટાર છે એના બે બે જૂથ, પછી સફરજનના છે એ જૂથ, પછી ચોરસના જૂથ અને પછી ત્રિકોણના જૂથ. સૂચના મુજબ પ્રશ્નોના જવાબ આપો. પ્યાલા કેટલા છે? તો કે 3નું એક જૂથ છે એવા 4 જૂથ, 3 ચોક 12. ચાલો એના પછી બંગડીઓ કેટલી છે? તો કે 25. 1, 2, 3, 4, 5, એક જૂથમાં 5 બંગડી, પચો પચો 25. ચાલો એના પછી બુટ્ટીની જોડ કેટલી છે? કાનમાં પહેરવાની કડીઓ કેટલી છે? તો કે 24. કડીઓની જોડી કેટલી છે? તો કે 12. દરેક જોડીમાં કડીઓ કેટલી છે? તો કે 2. ચાલો એના પછી ચમચીવાળો પ્રશ્ન. ચમચીઓ કેટલી છે? તો કે 24. ચમચીઓના જૂથ કેટલા છે? તો કે 6. દરેક જૂથમાં કેટલી ચમચી છે? તો કે 4.
સાતમો પ્રશ્ન, ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવો. ચાલો, હવે ચડતો કે ઉતરતો ક્રમ છે એ તમારે ગણિત ગમતમાં આવે છે. ચડતો ક્રમ એટલે સૌથી નાની સંખ્યાથી શરૂ કરીને ક્રમશઃ મોટી સંખ્યા સુધી જવું અને ઉતરતો ક્રમ એટલે સૌથી મોટી સંખ્યાથી શરૂ કરીને ક્રમશઃ નાની સંખ્યા સુધી જવું. હાડકું આપેલું છે, હાડકાને તમારે ટપકાથી જોડવાનું છે. એના પછી નીચે ઝાડ આપેલું છે, ટપકાથી તમારે જોડવાનું છે. અહીં છે ચડતો અને ઉતરતો ક્રમનો અભ્યાસ છે એ પુસ્તક જેમ આપણે કરીએ અને હવે આપણે ચડતા અને ઉતરતા ક્રમના ઉદાહરણ જોઈએ. આઠમો પ્રશ્ન, ચડતા ક્રમમાં ગોઠવો. ઉદાહરણ આપેલ છે. ચડતો ક્રમ એટલે સૌથી નાની સંખ્યાથી શરૂઆત કરવાની. સૌથી નાની સંખ્યા આમાં છે 7, એનાથી મોટી 18, પછી 25, પછી 39 અને 45. બાજુમાં છે સૌથી નાની સંખ્યા 9, પછી 19, પછી 59, પછી 69 અને 79. પછી આમાં 12, પછી 21, 59, 89 અને 95. અહીં 27, 72, 79, 80 અને 90. ચાલો, એના પછી ઉતરતો ક્રમ. ઉતરતા ક્રમમાં ગોઠવો. ઉતરતા ક્રમમાં ઉદાહરણ આપેલ છે. સૌથી મોટી સંખ્યા 91, એનાથી નાની 42, 24, 19 અને 8. ક્રમશઃ નાની સંખ્યા સુધી જવાનું, મોટી સંખ્યાથી શરૂ કરીને. જોઈએ આમાં ઉદાહરણ 64, 62, 60, 46 અને 26. અહીં પણ આપેલું છે 93, 81, 74, 47 અને 39. પછી 99, 88, 77, 66 અને 44. ગણિતમાં ખૂબ સરસ મજાની વાર્તા આવે છે. નીચેના ચિત્રને આધારે પ્રશ્નનો જવાબ લખો. વાર્તા તમે બધાએ વાંચેલી જ હશે. ચાલો, કેટલા લોકો ગાજરને ખેંચી રહ્યા છે? 1, 2, 3, 4, 5, 6. તો કે 6 લોકો ગાજરને ખેંચી રહ્યા છે. પહેલા ક્રમે કોણ છે? તો કે પહેલા ક્રમે દાદા. બિલાડી કયા ક્રમે છે? તો કે બિલાડી પાંચમા ક્રમે છે. પછી ચોથા ક્રમે કોણ છે? તો કે પહેલું, બીજું, ત્રીજું, ચોથા ક્રમે કૂતરો છે. બિલાડીની આગળ કોણ છે? તો કે બિલાડીની આગળ કોણ છે? તો કે કૂતરો. બિલાડીની આગળ કેટલા જણ છે? તો કે બિલાડીની આગળ 1, 2, 3 અને 4 જણ છે. ચાલો, એના પછી ત્રીજા ક્રમવાળા પર ટોપી બનાવો અને છઠ્ઠા ક્રમવાળા પર મૂછો બનાવો. ત્રીજા ક્રમે કોણ છે? તો કે 1, 2, 3 ઉપર આપણે ટોપી અને છઠ્ઠો ક્રમ 1, 2, 3, 4, 5, 6 ઉપર એટલે ઉંદર ઉપર આપણે મૂછ દોરવાની રહેશે. ચાલો, દાદા અને છોકરીની વચ્ચે કોણ છે? દાદી. છોકરીની તરત આગળ કોણ છે? કૂતરો. બિલાડીની તરત પાછળ કોણ છે? ઉંદર. કુલ ઉંદરની આગળ કુલ કેટલા જણ છે? તો કે 5. દાદાની પાછળ કુલ કેટલા જણ છે? તો કે 5. ચાલો, સૂચના મુજબ કરો. બીજા પક્ષીમાં વાદળી રંગ પૂરો. આ બીજા પક્ષીમાં વાદળી રંગ. પાંચમા પક્ષીની તરત પછી પક્ષીમાં લાલ રંગ પૂરો. એટલે પહેલું, બીજું, ત્રીજું, ચોથું અને પાંચમું, એના તરત પછી એટલે કે છઠ્ઠામાં લાલ રંગ પૂરવાનો. આઠમા પક્ષીના તરત આગળના પક્ષીમાં લીલો રંગ પૂરો. આઠમા પક્ષીની આગળ એટલે કે સાતમું પક્ષી હોય એમાં લીલો. પછી દસમા પક્ષીમાં નારંગી રંગ પૂરો. ત્રીજા અને નવમા પક્ષીમાં એટલે કે ત્રીજું પક્ષી અને નવમા પક્ષીમાં પીળો રંગ પૂરો. ચોથા અને છઠ્ઠા પક્ષીની વચ્ચેના પક્ષીમાં જાંબલી પૂરો. પછી પહેલા અને આઠમામાં કથ્થાઈ, એટલે પહેલા અને આઠમામાં કથ્થાઈ અને છેલ્લું શું છે? ચોથા પક્ષીમાં કાળો, એટલે કે ચોથું પક્ષીમાં કાળો રંગ પૂરો.
ચેપ્ટર અહીં પૂરું થાય છે. ચાલો ગૃહ કાર્ય કરીએ. જૂથમાં ગણો અને સરવાળા કરો. 2 વત્તા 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 2 બરાબર 16. 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 બરાબર 15. એવી જ રીતે 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4 બરાબર 24. પછી 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4 બરાબર 16. પછી પાંચ પાંચના મીણિયા કલર. 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 બરાબર 30. ચાલો, વધારે અંક હોય એમાં સાચાની અને ઓછા અંક હોય એમાં ખોટાની. તો અહીં લખોટીઓ છે 10 કરતાં ઓછી છે માટે ખોટું. પાંદડા છે 20 કરતાં ઓછા છે માટે ખોટું. પછી અહીં ફળ છે એ 20 કરતાં વધારે છે અને જ્યારે અહીં સ્ટાર છે એ 10 કરતાં વધારે છે માટે સાચું. ચાલો, એના પછી માછલી જોઈએ આપણે. તો કે માછલી છે એ 40 કરતાં વધારે છે અને એની નીચે ફૂલ આપેલા છે એ 30 કરતાં ઓછા છે, માટે 30 કરતાં ઓછામાં અહીંયા ખોટાની નિશાની આપણે કરીશું. ચાલો, ચડતા ક્રમમાં ગોઠવીએ. અહીંયા સંખ્યા આપેલી છે. પહેલાં સૌથી નાની સંખ્યા 11, પછી 14, પછી 16, પછી 21 અને 24. પછી અહીંયા સૌથી નાની સંખ્યા 37, 46, 59, 62 અને 71. સૌથી નાની સંખ્યા 15, 17, 19, 23 અને 25. આગગાડીમાં સૌથી નાની સંખ્યા 46, 76, 79, 81 અને 97. ચાલો, એના પછી ઉતરતા ક્રમમાં ગોઠવો. સૌથી મોટી સંખ્યા છે 89, પછી 84, પછી 62, પછી 57, પછી 48. આમાં છે એ આપણે કરીએ કે સૌથી મોટી સંખ્યા કઈ છે? તો કે 87. પછી એનાથી નાની સંખ્યા કઈ? તો કે 75. પછી એનાથી નાની સંખ્યા કઈ? તો કે 64. પછી એનાથી નાની સંખ્યા કઈ? તો કે 59. એનાથી નાની સંખ્યા, સૌથી નાની સંખ્યા 43. સૌથી મોટી સંખ્યાથી શરૂઆત કરીને સૌથી નાની સંખ્યા સુધી ક્રમશઃ જવું. ચાલો, એના પછી પતંગિયામાં જોઈએ, સૌથી મોટી સંખ્યા 77, 66, 39, 33 અને 22. ફૂલમાં 60, 50, 47, 30 અને 27. ચિત્રને આધારે જવાબ આપો. રેલગાડી છે, સૌથી પહેલાં સિંહ છે, સસલું છે, એમ ક્રમશઃ છે એ પ્રાણીઓ બેઠા છે. એના નીચે આપણે જોઈએ પ્રશ્નો. સૌથી સૌથી આગળ કોણ છે? તો કે સૌથી આગળ સિંહ છે. સિંહની તરત પાછળ કોણ છે? તો સિંહની પાછળ કોણ છે? તો કે સસલું. જીરાફ કયા ક્રમે છે? તો કે નવમા ક્રમે. વાંદરાની તરત પાછળ કોણ છે? વાઘ. હાથીની તરત પાછળ કોણ છે? જીરાફ. આઠમા ક્રમે કોણ છે? તો કે ઉંદર. વાઘ કોની તરત આગળ છે? મગર. વાઘ અને હરણની વચ્ચે કોણ છે? મગર. સૌથી છેલ્લું કોણ છે? તો કે હાથી. સૌથી નાનું અને સૌથી મોટું પ્રાણી કયા ક્રમે છે? તો નાનું પ્રાણી બીજા ક્રમે અને સૌથી મોટું પ્રાણી 10મા ક્રમે. અહીં તમારું બીજું ચેપ્ટર પૂરું થાય છે. Thank you.